નમસ્તે, વિવો મોબાઈલ બનાવતી ફેક્ટરીમાં આપનું સ્વાગત છે. હું જ્યોતિ છું. હું નોઈડામાં અમારા ઉત્પાદન વિભાગમાં જુનિયર એકાઉન્ટન્ટ તરીકે કામ કરું છું. હું મારી મિત્ર મિરિયમની રાહ જોઈ રહી છું, જે અહીં ઇલેક્ટ્રિકલ ટેકનિશિયન તરીકે પણ કામ કરે છે, જેથી અમે સાથે ઘરે પાછા જઈ શકીએ. આહ, તે ત્યાં છે. તને આટલો લાંબો સમય શું લાગ્યો, મરિયમ? હું અહીં રાહ જોઈ રહી હતી. માફ કરશો, હું મારા બોસ ગણેશ સાથે એકલી મીટિંગમાં હતી. મીટિંગનો કોઈ અર્થ ન હતો. અમે ફક્ત કેટલાક કાર્યોની ચર્ચા કરી જેની અમે અગાઉથી ચર્ચા કરી હતી. મને નથી લાગતું કે હું તેની નીચે કામ કરવા માંગુ છું. ઓહ, શું થયું? તે મને બિનજરૂરી રીતે સ્પર્શ કરે છે. મને સૂચના આપતી વખતે તે મારા હાથનો સ્પર્શ કરતો રહે છે. આજે તેણે ગુડ જોબ કહી મારી પીઠ પર હાથ ઘસ્યો. તે મને ખૂબ જ અનકમ્ફર્ટેબલ બનાવે છે. તેના વિશે વિચારો. શું તમે ક્યારેય કોઈના વર્તનને કારણે અસુરક્ષિત અનુભવ્યું છે અથવા અન્ય કોઈને સમાન પરિસ્થિતિમાં જોયા છે? તમે તેના વિશે શું કર્યું? મરિયમ, શું તમે જાણો છો કે આ જાતીય સતામણી છે? તમે આ વિશે ફરિયાદ કરી શકો છો. ઓહ, પણ મને લાગ્યું કે જાતીય સતામણી વધુ ગંભીર છે. તેના વિશે વિચારો. શું મરિયમ જાતીય સતામણીનો સામનો કરી રહી છે? ના, આ જાતીય સતામણી નથી. ગણેશ માત્ર મરિયમ પ્રત્યે મૈત્રીપૂર્ણ વર્તન કરતો હતો. હા, આ જાતીય સતામણી છે. તે ખોટું છે. આ પાઠમાં તમે શીખી શકશો: જાતીય સતામણી શું છે, પ્રિવેન્શન ઓફ Sexual Harassment એટલે કે POSH Act શું છે, કેવી રીતે POSH Act તમને અને તમારી આસપાસના લોકોને જાતીય સતામણી સામે રક્ષણ આપી શકે છે. આ પાઠ શરૂ કરતા પહેલા ચાલો સમજીએ જે તમે પહેલાથી જ જાણો છો અને તમે આ વિષય વિશે શું શીખવા માંગો છો. ચાલો જોઈએ કે જ્યોતિ મિરિયમને શું સમજાવે છે. મિરિયમ, પજવણી એટલે કે હેરાસમેન્ટ એ કોઈ પણ અણગમતું અને અયોગ્ય વર્તન છે. તે શબ્દો, હાવભાવ અથવા ક્રિયાઓ દ્વારા કરી શકાય છે. તે વ્યક્તિના માનસિક સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય અને તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની તેમની ક્ષમતાને અસર કરી શકે છે. કમનસીબે તમે જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો તે અસામાન્ય નથી. તેથી જ ભારત સરકારે મહિલાઓ માટે કાર્યસ્થળોને વધુ સુરક્ષિત બનાવવા માટે Prevention of Sexual Harassment Act એટલે કે POSH Act લાગુ કર્યો છે. તે મહિલાઓને સહકર્મીઓ, ઉપરી અધિકારીઓ, જુનિયર્સ અથવા તેમના કાર્યસ્થળ પર મહિલાઓ સાથે વાતચીત કરતી કોઈ પણ વ્યક્તિ દ્વારા ઉત્પીડનથી રક્ષણ આપે છે.
પરંતુ શું તમને ખાતરી છે કે આ જાતીય સતામણી છે? ગણેશ કહેશે કે તે મૈત્રીપૂર્ણ હતો અને હું તેને ગેરસમજ કરી રહી છું. દરેક વ્યક્તિ કહેશે કે હું વધુ પડતી પ્રતિક્રિયા આપી રહી છું. હા મિરિયમ, ક્યારેક એવું લાગે છે કે સામેની વ્યક્તિનો ઈરાદો ખરાબ નથી, પરંતુ જો તે તમને અસ્વસ્થતા અનુભવે છે તો તમારે તેની સામે બોલવું જોઈએ. પોશ નીતિ મહિલાઓને કોઈપણ વર્તન અને કાર્યવાહીથી રક્ષણ આપે છે જે તેમને અસુરક્ષિત અનુભવે છે, જેમાં ઘણીવાર ગેરસમજ તરીકે માફ કરવામાં આવે છે. તેમાં કોઈપણ શારીરિક સ્પર્શ, જાતીય ટિપ્પણીઓ, પોર્નોગ્રાફી દર્શાવવી, જાતીય તરફેણની માંગણીઓ અને અન્ય કોઈપણ અણગમતી વર્તણૂકનો સમાવેશ થાય છે જે મૌખિક, બિનમૌખિક અથવા શારીરિક હોઈ શકે છે. પણ હું કોને ફરિયાદ કરીશ? ગણેશ મારા બોસ છે. જો હું તેના વિશે ફરિયાદ કરીશ તો હું મારી પ્રમોશનની તક ગુમાવી શકું છું અથવા વધુ ખરાબ, મારી નોકરી પણ ગુમાવી શકું છું. ઘણું જોખમ છે. નોકરી ગુમાવવાના ડરથી આપણામાંથી ઘણા લોકો આ મુદ્દો ઉઠાવતા ડરે છે, પરંતુ તે યોગ્ય નથી. આ પાઠના ભાગ 2માં તમે સમજી શકશો કે POSH Act હેઠળ રક્ષણ કેવી રીતે મેળવવું.